સુભાષચંદ્ર બોઝની જન્મજયંતી નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરાયું.
તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા નો નારો જેમણે આપેલો એ નેતાજી સુભાષચંદ્ર બોઝ, એમની આજે જન્મ જયંતિ છે. તો સૌથી પ્રથમ એમને નતમસ્તકે શ્રદ્ધાંજલિ. એમની શૈક્ષણિક કારકિર્દી ખૂબ જ જ્વલંત હતી. કલકત્તા યુનિવર્સિટીની મેટ્રિકની પરીક્ષામાં બીજા નંબરે ઉત્તીર્ણ થયા. બીએની પરીક્ષા ફર્સ્ટ ક્લાસમાં પાસ કરી. આઈસીએસ કરવા માટે ઇંગ્લેન્ડ ગયા. આઈસીએસની પરીક્ષા પાસ કરી. આઈસીએસની પરીક્ષા પાસ કર્યા પછી એ કોઈપણ જિલ્લામાં કલેક્ટર તરીકે અથવા કોઈપણ રાજ્યના દીવાન તરીકે જોડાયા હોત તો આખી જિંદગી એમની સુખમય પસાર થઈ હોત. પણ એ અરસામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી તરફથી જે અસહકારનું આંદોલન શરૂ કરવામાં આવ્યું, એમનાથી પ્રેરાઈ અને એમના જોડાવા માટે આઈસીએસ તરીકે રાજીનામું આપ્યું. આઈસીએસ પાસ થયા પછી બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડાવું હોય તો એમાંથી રાજીનામું આપવું પડે. એટલે આઈસીએસમાંથી રાજીનામું આપ્યું અને અસહકારના આંદોલનમાં જોડાયા અને 11 વખત જેલમાં ગયા. ત્યાર પછી કલકત્તા કોર્પોરેશનના મેયર એ એમની કારકિર્દીનું પ્રથમ સોપાન, બંગાળ પ્રાંત કોંગ્રેસ કમિટીના પ્રમુખ એ બીજું સોપાન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહામંત્રી ત્રીજું સોપાન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ એ ચોથું સોપાન. પણ કેટલાક વર્ષ પછી કોંગ્રેસ પક્ષના નેતાઓ સાથે એમને મતભેદ થયો, એટલે એમણે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી અને બીજા વિશ્વયુદ્ધ વખતે કોંગ્રેસની આગેવાની હેઠળ એમ નક્કી કરવામાં આવ્યું કે આપણે બ્રિટિશ સલ્તનતના ભાગ છીએ, માટે આપણે બ્રિટિશરો સાથે રહેવું. સુભાષચંદ્ર બોઝની માન્યતા એવી હતી કે દુશ્મનનો દુશ્મન એ આપણો મિત્ર. એટલે એમણે નક્કી કર્યું કે મારે બ્રિટિશ સામે જંગ છેડવો છે. એટલે એમણે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી હતી, જેના માધ્યમથી એ બર્લિન પહોંચ્યા. બર્લિનમાં હિટલર સાથે એમની મુલાકાત થઈ. હિટલરે એમને ટેકો જાહેર કર્યો. બર્લિન રેડિયો પરથી એમણે પ્રવચન આપ્યું આખી દુનિયાની પ્રજાને અને ખાસ કરીને હિન્દુસ્તાનની પ્રજાને, અને આઝાદી માટે આહવાન આપ્યું.
અને આરઝી હકુમત હિન્દ અને આઝાદ હિન્દ ફૌજ એ બેની રચના કરી અને બ્રિટન સામે, બ્રિટિશ સરકાર સામે યુદ્ધ જાહેર કર્યું. અને આઝાદ હિન્દ ફૌજે લડાઈની શરૂઆત કરી તો કેટલાક વિસ્તારો કબજે કર્યા, પણ પછી ખરાબ હવામાનને કારણે એ આગળ ન વધી શક્યા. અને દરમિયાનમાં એ અરસામાં એ તાઇપેન હતા. તાઇપેનથી ટોકિયો વિમાન માર્ગે જતા હતા. વિમાનને અકસ્માત થયો અને એમનું મૃત્યુ થયું. એ જો વધારે જીવ્યા હોત તો સંભવ છે કે ભારતના વડાપ્રધાન થઈ શક્યા હોત, ભારતના રાષ્ટ્રપ્રમુખ થઈ શક્યા હોત. આઈસીએસ તરીકે પસંદગી કરી હોત તો collector, secretary, chief secretary, ICS ન્યાયતંત્રમાં પણ જઈ શકતા હતા તો ડિસ્ટ્રિક્ટ જજ, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજ પણ થઈ શક્યા હોત અને એમની સાત પેઢીને સુખેથી પોતાનું જીવન પસાર કરી શકે એટલી રોજીરોટી કમાઈ શકતા હોત. એ બધું છોડી અને એમણે દેશ સેવા કાર્ય જે ભેખ લીધો એમાંથી આપણે સૌએ આજે પ્રેરણા લેવા જેવી છે અને આપણા દેશ માટે ફૂલની તો ફૂલની પાંખડી જે કંઈ થઈ શકે એ કરવા માટે કટિબદ્ધ થવાનું છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.